રાજ્યનો કોટનકિંગ ગણાતો ભરૂચ જિલ્લો હાલ કમોસમી વરસાદનો માર ઝેલી રહ્યો છે. છેલ્લા બે દિવસમાં ખાસ કરીને અંકલેશ્વર હાંસોટ પંથકમાં પડેલા આશરે પાંચ ઇંચ વરસાદના કારણે કપાસના પાકને વ્યાપક નુકસાન થયું છે. ખેતરોમાં પાણી ભરાઈ જવાથી પાકની સ્થિતિ દયનીય બની ગઈ છે. અનેક ખેતરોમાં કપાસના છોડ પલળી જતા ધોવાઈ ગયા છે, જ્યારે પવનના કારણે કેટલાક છોડ ખેતરમાં જ પડી ગયા છે, જેને કારણે પાકની વૃદ્ધિ અટકી જશે તેવી આશંકા વ્યક્ત થઈ રહી છે. Connect Gujaratની ટીમે આકાશી આફતની આ અણધારી સ્થિતિનો તાગ મેળવ્યો હતો, જેમાં અનેક ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયેલું જોવા મળ્યું હતું અને કપાસના બોલ્સ ભીની હાલતમાં ખેતરમાં જ પડેલા જોવા મળ્યા હતા. આ અંગે ખેડૂતોએ જણાવ્યું હતું કે જો સરકાર સમયસર મદદરૂપ નહીં બને તો અનેક ખેડૂતોને નુકસાનની ભરપાઈ કરવી મુશ્કેલ બનશે.
ઘણા વખતથી અમે કપાસની ખેતી કરીએ છીએ, પણ આ વર્ષે એટલો બધો વરસાદ પડવાથી અમારા કપાસને ઘણું નુકસાન થયું છે. તો સરકારને અમારી વિનંતી છે કે અમને કંઈ સહાયની જોગવાઈ કરી આપે. અને કપાસ બધો નીચે લબડી પડેલો છે અને પાણી પણ અંદરથી ગળે છે. નીચે નીચે અમે કપાસ અત્યારે તો પાણી અંદરથી ગળે છે.
હું ઇલાવ ગામનો રહેવાસી છું. આ વર્ષે કમોસમી વરસાદ પડવાથી ઇલાવ ગામના કપાસની ખેતીને પૂરેપૂરું નુકસાન થયું છે. મારી સરકારની એક માંગ છે કે કપાસની સર્વે કરાવી ને નુકસાનીનું ભરપાઈ કરે.
હું ઇલાવ ગામનો રહેવાસી છું અને ઘણા વર્ષોથી કપાસની ખેતી કરું છું ને આ વર્ષે કમોસમી વરસાદને કારણે અમને કપાસમાં ઘણી નુકસાની ગઈ છે અને આમ આમ ખેડૂત સરકારશ્રીને માંગ કરી રહી છે કે અમને આ નુકસાનની ની ભરપાઈ કરી આપે એવી અમે ખેડૂતોની માંગ કરી રહ્યા છે.
આ અંગે ભરૂચ જિલ્લા ખેતીવાડી અધિકારી કુલદીપ વાળાએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં સર્વે કરાવી સરકારના ધારાધોરણો મુજબ પાક સહાયની ચૂકવણી કરાશે. ભરૂચ જિલ્લામાં આ વર્ષે લગભગ નેવું હજાર હેક્ટર વિસ્તારમાં કપાસનું વાવેતર કરવામાં આવ્યું છે. કમોસમી વરસાદના કારણે હવે પાકનું નિકંદન થવાની શક્યતા ઊભી થઈ છે, જે ખેડૂતો માટે આર્થિક ઝટકો સાબિત થઈ શકે છે. ગત વર્ષે કપાસનો ભાવ પ્રતિ ક્વિન્ટલ સાત હજાર રહ્યો હતો, પરંતુ આ વર્ષે ઉત્પાદન અને ગુણવત્તા પર અસર થવાના કારણે બજારમાં ભાવમાં ઘટાડો થવાની શક્યતા વ્યક્ત થઈ રહી છે.
આકાશમાંથી વરસેલ અનરાધાર આફતના પગલે અંકલેશ્વર અને હાંસોટ પંથકમાં ખેતીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ડાંગરનો પાક પલળ્યા બાદ હવે કપાસનો પાકનો પણ દાટ વળી ગયો છે. લણણી લેવાના સમયે જે કપાસનો પાક છે તે પલળી જતા જે પરિસ્થિતિ છે તેનું નિર્માણ થયું છે. તમે જોઈ શકો છો, આ કપાસનો પાક પલળી ગયો છે અને તેમાંથી જે પાણી પણ નીતરી રહ્યું છે. ત્યારે આ વખતે કપાસનો ભાવ છે તે ભાવ ખેડૂતોને ન મળે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. અંકલેશ્વર અને હાંસોટ પંથકમાં હજારો હેક્ટર જમીનમાં કપાસના પાકનું વાવેતર કરવામાં આવ્યું છે અને બીજી તરફ ભરૂચને આમ પણ કોટન કિંગ કહેવામાં આવે છે, પરંતુ જે કમોસમી વરસાદ છે, કમોસમી વરસાદના કારણે કપાસના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ત્યારે ખેડૂતો સરકાર પાસે મદદની ગુહાર લગાવી રહ્યા છે. જય વ્યાસ, Connect Gujarat, અંકલેશ્વર.